સાંતલપુરના પીપરાળા ચેકપોસ્ટ ઉપર માટીની આડમાં લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપાયો. એકતાળીસ લાખ ચોર્યાસી હજાર ત્રણસો ચોવીસ રૂપિયાના મુદ્દામાલ સાથે બે આરોપીની કરવામાં આવી ધરપકડ. સાંતલપુર પોલીસ દ્વારા રવિવાર રાત્રે પીપરાળા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ કરી રહી હતી, જે સમયે ખાનગી બાતમી મળતા ખાનગી બાતમી આધારે રાજસ્થાન પાસિંગનું ટ્રેલર આરજે સાડત્રીસ જીબી જીરો એક એકવીસ નંબરની ગાડી કચ્છ તરફ જઈ રહી હતી, જેને લઈ તેને ઊભી રાખી તેની તપાસ કરાતા ગાડીમાંથી માટી નીચે સંતાડેલ ભારતીય બનાવટનો દારૂ અને બિયરની કુલ બોટલ સાત હજાર ચારસો સોળ, જેની કિંમત થાય છે એકત્રીસ લાખ ચુમ્મોતેર હજાર ત્રણસો ચોવીસ, એક ટ્રેલર કિંમત રૂપિયા દસ લાખ, મોબાઈલ નંગ બે કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ એકતાળીસ લાખ ચોર્યાસી હજાર ત્રણસો ચોવીસનો મુદ્દામાલ સાથે ભવાની શંકર સન ઓફ સત્યનારાયણ મંગીલાલ જોશી, જીતેશ ઉર્ફે રાકેશ સન ઓફ કાનારામ પ્રેમારામ જાટ રહે નિંબી જોધા, તાલુકા લાડનૂ, જિલ્લા નાગોર, રાજસ્થાનને ઝડપી પાડવામાં આવ્યા છે. રિપોર્ટર એસપી બિલિયાતર, સાંતલપુર.